નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે બીજા બધા જ પુડલાને ભૂલાવી દે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ પુડલા. આ પુડલાને તમે ગરમ ગરમ સર્વ કરો, ખાવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. તો એક બાઉલમાં લઈએ એક કપ ચોખાનો લોટ. તો અહીંયા મેં ચોખાનો જાડો લોટ આવે એ લીધો છે. હવે તેમાં ઉમેરીશું એક ચોથાઈ કપ બેસન, સાથે એક ચોથાઈ કપ દહીં અને હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરી પાતળું બેટર બનાવી લઈએ. તો દહીં તમારે થોડું ખાટું હોય એવું લેવાનું, જેથી પુડલા ખાવામાં એકદમ સરસ લાગશે. હવે તેમાં ઉમેરીશું મસાલા. તો એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, અડધો ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે તેમાં ઉમેરીશું અડધો કપ મેથીની ભાજી અને હવે ભાજીને બેટર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. તો બેટર તૈયાર છે. હવે આપણે પુડલા બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે પેનને થોડી તેલથી ગ્રીસ કરી દઈએ અને હવે તેમાં એક મોટા ચમચા જેટલું બેટર ફેલાવી દઈએ અને હવે ઉપરની લેયર ડ્રાય થાય ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. તો ઉપરની લેયર ડ્રાય થઈ ગઈ છે. હવે તેની સાઈડ ચેન્જ કરી દઈએ અને બીજી સાઈડ પણ કૂક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવ્યો છે અને ક્રિસ્પી બન્યો છે, જેથી ખાવામાં ખૂબ જ સરસ લાગશે. હવે કિનારા ઉપર આ રીતે થોડું તેલ ઉમેરી દઈએ. તો બીજી સાઈડ પણ ખૂબ સારી રીતે પુડલો કૂક થઈ ગયો છે. હવે તેને સર્વ કરી લઈએ. તો ખૂબ જ સરસ એકદમ ટેસ્ટી એવા પુડલા બનીને તૈયાર છે. તમે આને ટોમેટો કેચઅપ અથવા ચા સાથે સર્વ કરો, ખૂબ જ સરસ લાગશે. તો તમને આ પુડલાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.